નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય અંગ્રેજી, જેનું દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસના લેવાયેલ પેપર છે, એનું સંપૂર્ણ સોલ્યુશન આજે કરીશું. એની પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી આપણી આ સૌની સહિયારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને આવનારા દરેક વીડિયો આપને અપડેટ થતા રહે. તો જોઈએ પેપર સોલ્યુશન. ક્વેશ્ચન એક, અહીંયા પેરેગ્રાફ આપેલો છે, એ તમારે વાંચવાનો છે અને વિદ્યાર્થી મિત્રો, એકથી ચાર પ્રશ્નો અહીંયા આપેલા છે, એ પેરેગ્રાફ પરથી પ્રશ્નોના ઉત્તરો આપવાના છે, જેના આઠ ગુણ છે, દરેકના બે ગુણ છે. તો પ્રથમ આપેલો છે કે "What does the elephant eat?" તો અહીંયા આપેલો છે પ્રમાણે જો અહીંયા કૌંસની અંદર કરેલો છે પ્રમાણે તમારે લખવાનો રહેશે, જેમ કે grass, leaves, fruit and barks, બરાબર છે? એના પછી બે, "The baby elephant is called ખાલી જગ્યા." તો અહીંયા આપેલો છે, જો એ પ્રમાણે તમે લખી શકો, કાલ્ફ, બરાબર છે? એના પછી ત્રણ, "What is the life span of elephant?" તો જે ત્રીજો પ્રશ્ન છે એ વિદ્યાર્થી મિત્રો, તમને અહીંયા સ્ક્રીન દેખાય છે, એના ઉપર જે અહીંયા કૌંસમાં કરેલો છે પ્રમાણે સિત્તેર યર્સ લખી શકો છો, બરાબર છે? અને ચાર, "Elephant territory is called", તો જવાબ આવશે માહોત. તો આ પ્રમાણે તમે લખી શકો છો. એના પછી ક્વેશ્ચન બે, અહીંયા આપેલો જે એડવર્ટિઝમેન્ટ છે એ એડવર્ટ તમારે એનો જે આપેલો છે એ વાંચવાનો છે અને એના ઉપર અહીં નીચે આપેલા પ્રશ્નો છે, પાંચ પ્રશ્નો નીચે અહીંયા, એ પ્રશ્નના ઉત્તર આપવાના છે. દરેકના બે ગુણ છે, એમ કુલ દસ ગુણ છે. ચિત્ર ઉપરથી પ્રશ્નના ઉત્તર આપવાના છે. પ્રથમ જે પ્રશ્ન આપેલો છે, બરાબર, તો "Who are the singers?" એટલે કે કલાકારો કોણ છે જે ગીત ગાવાવાળા છે? તો આદિત્ય નાયક એન્ડ અંજના યાજ્ઞિક. બીજો છે એની અંદર આવશે ડ્રમ ફ્લૂટ. ત્રીજો પ્રશ્ન છે એમાં જવાબ આવશે એકસો ને વીસ રૂપિયા અને ચોથો જે પ્રશ્ન છે એમાં બસો ને પચાસ અને પાંચમો છે એના અંદર જવાબ આવશે સોર્સ ઓફ એન્ટરટેનમેન્ટ, બરાબર છે? તો એ પ્રમાણે તમે એ પ્રશ્નોના ઉત્તરો છે એ લખી શકો છો. એના પછી ક્વેશ્ચન થ્રી, તો અહીંયા આપેલા છે પ્રશ્નો, એના તમારે ઉત્તર આપવાના છે, બરાબર છે? તો પ્રથમ જે છે, "Do you study in S T D eight?" એટલે કે તમે ધોરણ આઠમાં ભણો છો? તો "Yes, I study in S T D eight. I study in S T D eight." બીજો છે, "Do you like swimming?" જો તમે સ્વિમિંગ કરવાનું પસંદ કરો છો તો યસ યા નોમાં ઉત્તર આપવાનો છે, "Yes, I like swimming." બીજું, "Does your teacher play cla play chess?" "Yes, my teacher play chess." અને બીજો જે પ્રશ્ન, એના પછી ત્રીજો અને ચોથો પ્રશ્ન છે, "Does your friends watch T V daily?" "No, my friends don't watch T V daily." એટલે કે દરરોજ મારા ફ્રેન્ડ્સ એ ટીવી જોતા નથી.
એના પછી ચોથો જે પ્રશ્ન છે એમાં ખાલી જગ્યાઓ અહીંયા આપેલી છે અને એ તમારે ડાયલોગ છે એની અંદર ખાલી જગ્યાઓ પૂરી અને ડાયલોગ છે એના વાક્યો છે એ પૂરા કરવાના છે અને જે અહીંયા નીચે આપેલા છે કૌંસની અંદર વાક્યો છે એમાંથી યોગ્ય પસંદ કરવાના છે અને અહીંયા લખવાના છે. તો પ્રથમ આવશે thank you, બીજી છે ખાલી જગ્યામાં આવશે can not it, ત્રીજું છે એમાં આવશે નો સોરી અને ચોથામાં આવશે will drink. એના પછી પ્રશ્ન પાંચ, તો અહીંયા બટ એન્ડ જે છે બે શબ્દ આપેલા છે એનાથી તમારે આ જે ખાલી જગ્યાઓ છે એ પૂર્ણ કરવાની છે. તો પ્રથમ જે છે એમાં આવશે She is a clever girl ખાલી જગ્યા she is lazy, તો જવાબ આવશે અહીંયા બટ. અને એના પછી છે I like Sanskrit ખાલી જગ્યા હિન્દી, તો સંસ્કૃત એન્ડ હિન્દી, અહીંયા એન્ડ આવશે, બરાબર છે. ત્રીજી છે એમાં આવશે બટ, ચોથી ખાલી જગ્યામાં એન્ડ અને પાંચમી ખાલી જગ્યામાં બટ અને છઠ્ઠી જે ખાલી જગ્યા છે એમાં પણ એન્ડ જવાબ આવશે. આ રીતે તમે ખાલી જગ્યાઓ છે એ પૂરી શકો છો વિદ્યાર્થી મિત્રો. એના પછી ક્વેશ્ચન સાત છે, એમાં પ્રથમ જે છે તમારે અહીંયા પસંદ કરવાનો હશે કોઈ પણ એક. જો અહીંયા પોસ્ટમેન, પોર્ટર અને પોલીસમેન છે અને મધર છે, તો અહીંયા આપણો જે મધર છે એ શબ્દ અલગ પડે છે બધાથી, બરાબર, બાકી બધા વર્કરો છે. એના પછી જે આપણે કહીએ ને સહાયકો એ છે બે, તો એમાંથી જે અહીંયા આપેલું છે ફ્રેન્ડ્સ એક ખાલી જગ્યા શબ્દ છે એ અલગ પડે છે. ત્રીજા એના પછી ત્રીજામાં કુક, ચોથામાં ગોલ્ફ અને પાંચમામાં લોટસ અને છઠ્ઠામાં ની. સાતમો જે છે એની અંદર છે આઉલ, પેરેટ, ડવ અને ડિયર. ડિયર એ પ્રાણી છે, બાકી બધા પક્ષીઓ છે. એમાં પછી આઠ, એની અંદર જો અહીંયા buffalo, bullock, cow and crow, crow એ પક્ષી છે તો એ પણ અલગ પડે છે. એના પછી લેમન, ઓરેન્જ, ઓનિયન અને રોઝ એપલ, તો અહીંયા લેમન ઓનિયન છે એ ડુંગળી એ અલગ પડે છે, બાકી બધા ફળો છે. એના પછી છે પાઇનેપલ, તો એ અલગ પડે છે, બરાબર છે. ચલો એના પછી સાત, અહીંયા ધેરફોર અને બીકોઝનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. તો પ્રથમ જે છે એમાં આવશે ધેરફોર, બીજી છે એની ખાલી જગ્યામાં because, ત્રીજી ખાલી જગ્યામાં because, ચોથી ખાલી જગ્યામાં ધેરફોર અને પાંચમી ખાલી જગ્યા છે એમાં આવશે because. એના પછી પ્રશ્ન જે આઠ આપેલો છે, અહીં આપેલા જે શબ્દો છે તમારે ક્રમમાં ડિક્શનરી પ્રમાણે ગોઠવવાના છે. તો પ્રથમ આવશે એચ ઓ ડબલ્યુ how, એના પછી આવશે સેડ, ત્રીજું આવશે સ્પ્રેડ, ચોથું છે વેન અને પાંચમું છે યુ. તો આ રીતે તમે ક્રમમાં ગોઠવી શકો છો. એના પછી વિદ્યાર્થી મિત્રો ક્વેશ્ચન નંબર નવ આપેલો છે અહીંયા ટ્રી અવર બેસ્ટ ફ્રેન્ડ અને my village અથવા તો my city, તો બે વિષયમાંથી તમારે કોઈ પણ એક વિષય પર નિબંધ લખવાનો હશે. જે અહીંયા શબ્દો આપેલા છે એના આધારે તમે લખી શકો છો. તો અહીંયા જુઓ આપેલો છે નિબંધ ટ્રી અવર બેસ્ટ ફ્રેન્ડ, તો એના વિશે અહીંયા જે નિબંધ છે એ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો અને લખી શકો છો. જલ્દીથી સ્ક્રીનશોટ લઈ લો અથવા તો પછી વિડીયોને સ્ટોપ કરીને પણ લખી શકો છો. એના પછી my village એ પણ અહીંયા નિબંધ આપેલો છે, તમે સ્ક્રીન પર જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. જલ્દીથી સ્ક્રીનશોટ લઈ લેજો અથવા તો પછી વિડીયોને સ્ટોપ કરીને લખી શકો છો.
તો આ રીતે તમારા નિબંધ રહેશે. એના પછીનો જે પ્રશ્ન છે દસ, એ જોઈએ. તો પ્રશ્ન દસ અહીંયા આપેલો છે કે ચિત્ર આપેલો છે, જે ફેરીઓ છે, ટોપીવાળો છે અને ટોપીઓ વેચવા નીકળે છે અને અહીંયા જંગલમાં આરામ કરે છે. એ વખતે વાંદરાઓ એ ટોપી લઈ લે છે અને એ પોતાની યુક્તિથી ટોપીઓ પાછી મેળવે છે. એના આધારે આ ચિત્રો છે અને એ ચિત્રો પરથી આપણે અહીંયા ઇંગ્લિશમાં સ્ટોરી એટલે કે વાર્તા લખવાની છે. તો જો વિદ્યાર્થી મિત્રો, તમને અહીંયા ચિત્રોની સાઈડમાં જે દેખાય છે એ આ રીતે વાર્તા રહેશે, તમે એ પ્રમાણે લખી શકો છો, બરાબર છે? સ્ક્રીનશોટ લઈ લેજો એનો પણ. એના પછી ક્વેશ્ચન અગિયાર. તો ક્વેશ્ચન અગિયાર જોઈએ એના પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો અને વિડીયોને શેર પણ કરી દેજો, જેથી કરીને વિદ્યાર્થી મિત્રો અમે તમારા માટે ઉપયોગી એવા દરેક પેપર સોલ્યુશન છે એના તમને વીડિયો મોકલતા રહીશું. તો જોઈએ ક્વેશ્ચન અગિયાર. તો અહીંયા તમારે પોયમ આપેલી છે ને એમાં જે ખાલી જગ્યા આપેલી છે એ અહીંયા કૌંસની અંદર શબ્દો આપેલા છે અને એ અહીંયા યોગ્ય સ્થાને મૂકી અને ખાલી જગ્યા પૂરી કરવાની છે. તો પ્રથમ છે રેડ રેડ the ખાલી જગ્યા is red, એટલે અહીંયા સન આવશે, બરાબર છે. બીજી ખાલી જગ્યા છે એમાં આવશે બેડ, ત્રીજી ખાલી જગ્યા આવશે ફ્લાવર, ચોથી ખાલી જગ્યામાં રોઝ અને પાંચમી જે ખાલી જગ્યા છે એમાં આવશે યુ, બરાબર, don't you એટલે કે આ આવશે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો તમારા પેપરનું સોલ્યુશન રહેશે. ચોક્કસ તમને ગમ્યું હશે. Thank you વિદ્યાર્થી મિત્રો.